માં વિના મોળો કંસાર કોંગ્રેસને મત આપી થયા નિરાધાર. જી હા, ઉજ્જડ વગડામાં એરંડો પ્રધાન. ઝહીરબાદ ગ્રામ પંચાયતમાં વહીવટદાર હોય વિસ્તાર માં વિના મોળો કંસાર હોય તેવો થઈ ગયેલ છે. સરપંચ કે પછી પંચાયત સદસ્ય ન હોય તાલુકા અને જિલ્લા પંચાયત સદસ્યોની જિમ્મેદારી બને છે, પણ તેઓ પોતાના મત વિસ્તાર પ્રત્યે નારાજ હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે તેમણે સત્તા વિરૂધ્ધ જઈ એવા કોંગ્રેસના સદસ્યોને કેમ જીતાડ્યા કે આજે તેમણે જનતાની વચ્ચે જવું પડે છે. જીતેલા ઉમેદવાર આજે જનતાને કેમ જીતાડ્યા તે પૂછી રહ્યા છે. અમે કહ્યું હતું વોટ આપો એમ પૂછી રહ્યા હોય તેવું જોવાઈ રહ્યું છે. નાગરિકો પોતાના મત પર આજે અટહાસ્ય થતા જોઈ રહ્યા છે. કેમ મત આપ્યો તે પોતાની જાતને જ પૂછી રહ્યા છે. શું પોતાના પગમાં આ વિસ્તારોમાં ભરાયેલા પાણીનું કીચડ લાગશે કે દવાનો છંટકાવ કરાવશે? ક્યારે વિસ્તારની વિઝિટ કરશે? શું ચૂંટણીની રાહ જોવાઈ રહી છે? અમારી ચેનલ દ્વારા વિસ્તારના લોકોના મંતવ્યો મંગાવ્યા ત્યારે જાણવા મળ્યું કે દવાનો છંટકાવ પણ થયો નથી અને મચ્છરોના બ્રીડિંગ પણ લેવામાં આવ્યા નથી. શું ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ કે ચાંદીપુરમ જેવા રોગોની રાહ જોવાઈ રહી છે કે પછી આમંત્રણ અપાઈ રહ્યું છે? એડિટર ઝાકીર હુસેન મેમણ.